ખાસવાડી સ્મશાનનું થઈ રહ્યું છે નવીનીકરણ. ખાસવાડી સ્મશાનમાં નવીનીકરણનું કામ ચાલુ હોવાથી જીબી દ્વારા ત્રણ ફેસ કનેક્શન કાપવામાં આવ્યું છે. ત્રણ ફેસ કનેક્શન નહીં હોવાથી લાકડા કાપવાનું મશીન બંધ હાલતમાં છે. સ્ટોક હોવા છતાં પણ લાકડાનું કટિંગ કનેક્શન નહીં હોવાના કારણે ગોચરમાં પડ્યું. છેલ્લા 2 મહિનાથી લાકડાનું કામ બંધ હાલતમાં છે. રાવપુરા જીઈબી નવલખી જીઈબીને કામ સોંપે છે અને નવલખી જીઈબી એ રાવપુરા જીઈબીને કામ સોંપે છે. પાલિકાના આરોગ્ય ખાતા દ્વારા પણ જીઈબીને ત્રણ ફેસ કનેક્શન આપવાની રજૂઆત કરવા છતાં પણ ખાસવાડી સ્મશાનમાં ત્રણ ફેસ કનેક્શન લાઇન આપવામાં આવી નથી. ખાસવાડી સ્મશાનના સુપરવાઇઝર દ્વારા ત્રણ ફેસ બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે, પરંતુ કનેક્શન નહીં હોવાથી મશીન બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે.
જીબીને તો અહીંયા એકચ્યુઅલી પેલું તોડવાનું આવ્યું હતું, તો એના માટે લાઇટો કાપવામાં આવ્યું. થ્રી ફેસના લાઇટે મતલબ એ કાપ્યા નહીં, મતલબ બીજી જગ્યાએ શિફ્ટ કર્યા હતા. લેકિન એ થ્રી ફેસનું જે મીટર હતું, જે લાઇટ હતું, એ લોકો હટાવી દીધું છે. તો અમને જો અમારા થ્રી ફેસની જરૂર પડે છે, તો અમારી મશીન બી ત્યાં પડી છે લાકડા ફાડવાની. તો લાકડા ફાડવાનું એટલું તકલીફ પડે છે થ્રી ફેસ કનેક્શન આપવાનું. તો અમે જીબીને બી રજૂઆત કર્યું, નવલખીને બી રજૂઆત કર્યું, તો રોજે આવીને જોઈને જતા રહે છે. તો નવલખીવાળા જીબી ઉપર ડોલે છે, જીબીવાળા નવલખી ઉપર. તો આરોગ્ય શાખાને અમે કીધું, તો આરોગ્ય શાખાએ એમના તરફથી રજૂઆત બી કર્યું. તે લોકો ત્યારથી આવે છે અને જોઈને જતા રહે છે. અમારે ખર્ચે અમને જે અમારું ત્યાં બોર્ડ હતું, તો અહીંયા અમે વ્યવસ્થા બી કર્યું, ખાલી એમના કનેક્શન જ આપવાનું છે. આવડે સુધીને જીબીએ કનેક્શન આપી છે ને નવલખી એકબીજાના ઉપર ઢોલે છે.
કેટલા સમયથી આ સુવિધા?
આ લગભગ 1.5-2 મહિના જેવું થઈ ગયું જ્યારથી આ કામ ચાલુ થયું અહીં. મને તો નહીં લાગતું, આજે તો અમે તો કંટાળી ગયા છે, બાકી અમારા પાસે જગ્યા બી નથી. હવે લાકડા સ્ટોક એટલા બધા થઈ ગયા છે, એના ફાડીને કાપીને જ્યારે વ્યવસ્થિત નહીં મૂકીએ શેડમાં ત્યારે આ તકલીફ રહેશે. અને અમારી ગાડીઓ તો શું છે, રોજે આવતી હોય.
શું નામ છે આપનું?
અનુરાગ પાંડે, જલારામ trust supervisor.